પાર્ટી ધારાસભ્ય ચૈતર વસાવા કહ્યું કે સરકાર નકી કરે છે પણ ક્યારે એનો અમલ ક્યારે સફળ થશે કે એમાં વહીવટી તંત્ર ખાસ કરીને પૂરતું ધ્યાન આપે અને સાથે સાથે સ્થાનિક પદાધિકારીઓ સાથે સંકલન કરે સ્થાનિક ગ્રામ પંચાયત સાથે સંકલન કરે ત્યારે આજના કૃષિ મહોત્સવ દરમિયાન આપણને માર્ગદર્શન મળશે તમે જોયું હશે ખેડૂતો પણ ખૂબ સારી મહેનત કરે છે કાચો માલ પકવીને જ્યારે એ બજારમાં પહોંચે છે ત્યારે જે પ્રકાર સરકારે ગુજરાત સરકારે હમણાં જાહેરાત કરી કે ભાઈ ભાવ ભાવ તો સાથે આપણે એકવીસો રૂપિયાની ખરીદી કરવાની પણ ખેડૂત જયારે મકાઈ લઈને બજારમાં જાય એટલે વેપારી પહેલા હાથ નાખે હાથ નાખે અને સીધા બસો ત્રણસો રૂપિયા ઓછા કરી દે કપાસનો ભાવ સરકારે જાહેર કર્યો કે ભાઈ એક મણ આપણે સોળસો ને બાવીસ રૂપિયા આ વર્ષે ટેકાના ભાવે ખરીદી કરવાની છે પણ તમે જોજો જેવો કપાસ નીકળીને બજારમાં જશે એટલે વેપારીઓ સોળસો ની જગ્યાએ બારસો પણ આપશે મળના સાડી બારસો પણ આપશે ને એવા હશે તેરસો આપશે તો ખાતરના ભાવ બસો એસી એની જગ્યાએ સાડી ત્રણસો લઈ લેશે પણ આપણો કાચો માલ નાખવા જઈએ એમાં બસો ત્રણસો ની આ લોકો કટકી કરે આ બધું શાના માટે થઈ રહ્યું છે કેમ કે આપણે ત્યાં એપીએમસીઓ છે પણ કાર્યરત નથી એપીએમસીઓ ના હોદ્દેદારો ઘણા છે સારા છે આપણા સમાજના છે પણ જે પ્રકારે એપીએમસી પર એમના પદાધિકારીઓ અને વહીવટી તંત્રએ ધ્યાન આપવું જોઈએ સહકારી તંત્ર પર એમણે ધ્યાન આપવું જોઈએ

પ્રાંત અધિકારી છે કલેક્ટર સાહેબ છે હાજરીમાં એમની સાથે પણ કેવું પડશે કે ભાઈ જે પ્રકારે સરકાર હેતુ છે એ પાર નથી પડતો સરકાર એક બાજુ ભાવની જાહેરાત કરે છે ને એક બાજુ તમે આ પ્રકારની છેતરપિંડી કરો એમાં ખેડૂતોની રજૂઆતો આવે છે અન્યાય થાય છે ત્યારે આવી ઘણી બાબતો પણ આપણે ધ્યાન રાખવું પડશે વધારે સમય હું નથી લેતો પણ ખેતીવાડી વિભાગ હોય આત્મા પ્રોજેક્ટ વિભાગ હોય કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અધિકારી હોય બાગાયત હોય કે પશુપાલન હોય બધા જ અધિકારીઓને અપીલ કરું છું આપણા તાલુકાને આપણા જિલ્લાને ખેતી પશુપાલન અને બાગાયતમાં આપણે બધા કઈ રીતના આગળ લઈ જઈએ એ બધા પ્રયાસો વહીવટી તંત્રની સાથે સાથે ચૂંટાયેલા પદાધિકારીઓ પંચાયતો બધા જ લોકોને વિશ્વાસમાં સંકલનમાં રહીને આપણે બધા એક સારો અભિગમ ના ભાગ આગળ વધીએ એ જ આજના શુભ દિને મારા વતી હું સૌને અપીલ કરું છું આજના આ સરકારના કાર્યક્રમમાં અમને આમંત્રણ મળ્યું અમને અમારું સ્વાગત અને સન્માન કર્યું અમને બધાએ સાંભળીએ આ બદલ બધાનો આભાર માનું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આ